આજે આપણે નાની પણ કામની વાતો લઈને આપણે આવ્યા છીએ. આજે આપણે ધ્રાંગધ્રા ITI ઔદ્યોગિક તાલીમ સંસ્થા માં જે કોર્સો છે, એનું એડ્રેસ છે, એના સંપર્ક નંબરો છે, એની આપણે વાત કરશું, બરાબર? અને પ્રવેશ માટે કયા ડોક્યુમેન્ટ જોશે એની પણ વાત કરીશું. તો ધ્રાંગધ્રા ITI એ સેવા સદન બાજુમાં આવેલું છે. તો ત્યાં ફિટર, વાયરમેન, ફિટર છે, બે વર્ષનો કોર્સ છે, દસ પાસ ઉપર થાય છે, ચાલીસ બેઠકો છે. વાયરમેન છે, બે વર્ષનો કોર્સ છે, આઠ પાસ ઉપર થાય છે અને વીસ બેઠકો છે. કેમિકલ એન્ડ એઓસીપી બે વર્ષનો છે, ધોરણ દસ પાસ ઉપર છે અને અડતાલીસ બેઠકો છે. કોમ્પ્યુટર હાર્ડવેર એન્ડ નેટવર્કિંગ એક વર્ષનો કોર્સ છે, દસ પાસ ઉપર થાય છે અને એની અડતાલીસ બેઠકો છે. એ સિવાય કોપા છે, દસ પાસ ઉપર થાય છે, અડતાલીસ બેઠકો છે. મહિલાઓ માટેની બેઠકો છે કોપા, એમાં ચોવીસ બેઠકો છે, દસ પાસ ઉપર થાય છે. ડીઝલ મિકેનિક એક વર્ષ, દસ પાસ પર થાય છે, બોતેર બેઠકો છે. ઇલેક્ટ્રિક મિકેનિક બે વર્ષ, ચોવીસ બેઠકો છે. સોઈંગ ટેકનોલોજી સીવણ એક વર્ષનું છે, દસ એક વર્ષ છે, આઠ આઠ પાસ ઉપર છે અને ચાલીસ બેઠકો છે. અને આર્મેચર મોટર રિવાઇન્ડિંગ સાત પાસ માટે છે અને ચાલીસ બેઠકો છે. તો આઈટીઆઈનું ફોર્મ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી, બરાબર? હવે જરૂરી પ્રમાણપત્રોમાં ધોરણ દસ, નવ, આઠ, સાત જે લાગુ પડતું હોય એ માર્કશીટ, શાળા છોડેલું પ્રમાણપત્ર, ટાઇલ્સ સર્ટિફિકેટ, આવકનો દાખલો, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, બેંકની બેંક પાસબુકની નકલ અને ફોટો બે, અને જે તે મહિલાઓ માટે વ્યવસાયમાં ટ્યુશન ફીમાંથી માફી છે, બરાબર? તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એ બાર જૂન છે, બાર જૂન. તો વહેલામાં વહેલી તકે ફોર્મ ભરી દેવા. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.